સુરત લીંબાયત પોલીસે 3.940 કિલોગ્રામ પ્રતિબંધિત ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓને દબોચ્યા હતા. પકડાયેલ આરોપી સલમાન મહેમૂદ શેખ વિરુદ્ધ અગાઉ પણ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાઈ ચૂક્યો છે. લિંબાયત પોલીસે બાતમીના આધારે મીઠી ખાડી પાસેથી મોપેડ ગાડીમાં ગાંજાનો જથ્થો સંતાડી લઈ જતા બે ઈસમોને પકડી પાડ્યા છે. પોલીસે મોપેડની ડિક્કીમાં સંતાડેલો રૂપિયા 39,400નો ગાંજાનો જથ્થો પકડી પાડ્યો હતો. લિંબાયત પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે બે યુવકો બર્ગમેન મોપેડમાં ગાંજાનો જથ્થો સંતાડી લિંબાયત આરડી ફાટક થઈ મીઠી ખાડી વિસ્તારમાં જઈ રહ્યા છે. પોલીસે આ બાતમીના આધારે મીઠી ખાડી વિસ્તારમાં વોચ ગોઠવી હતી. બાતમીવાળી ગાડી અને ઈસમો આવતા તેમણે કોર્ડન કરી પકડી લીધા હતા. પોલીસે ગાડીમાં તપાસ કરતા ડિક્કીમાં મૂકેલો રૂપિયા 39,400નો 3.940 કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બંને યુવકોને તેમના નામ પૂછતા એકે તેનું નામ સલમાન મહેમૂદ શેખ અને અન્ય હુસેન સરકુડીન શેખ હોવાનું જણાવ્યું હતું. પોલીસે બાઇક સહિત 89,400ની મત્તા કબજે કરી બંને વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.